ખેડૂતના વિકાસ માટે સરકાર દ્વારા અવનવા વિકાસની યોજનાઓ લાવી ખેડૂતોનો પ્રગતિશીલ બને તે માટે સરકાર સતત પ્રયત્નશીલ રહે છે. પરંતુ આ શું, સોનગઢ તાલુકાના ચોરવડ ગામે ખેડૂતોના ખેતરોમાં અવરજવર કરવા માટેનો રસ્તો ખેડૂતોની જાણ બહાર અચાનક બંધ કરી દેવામાં આવ્યો. ખેડૂતોની તકલીફને વાચા મળશે કે પછી ખાણ ખનીજ ઉદ્યોગ પૂરતું મર્યાદિત રહેશે? વાત કરીએ સોનગઢ તાલુકામાં આવેલ ચોરવાડ ગામની કે જ્યાં રેલવે લાઇન પસાર થઈ રહી છે, જેની બંને બાજુથી વર્ષોથી આજુબાજુના ખેતરોમાં ખેડૂતો ખેતી કરતા આવ્યા છે અને કાચા રસ્તાનો ઉપયોગ કરતા આવ્યા છે. ત્યારે પાછલા એક અઠવાડિયાથી કાચા રસ્તા પર લોખંડના ખૂંટા એંગલો નાખીને રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ત્યારે ખેડૂતોને ખેતર જવા માટેની તકલીફ પડી રહી હોવાનું ખેડૂતોએ પોતાની વેદના વ્યક્ત કરી. ખેતરે જવા માટે બળદગાડું, ટ્રેક્ટર, ઘાસચારો ખેતરેથી લઈ જવા માટે ટુ વ્હીલરને લઈ જતા તકલીફનો સામનો કરવો પડે છે. વધુ ઉમેરતા ખેડૂત અને ગામના લોકોએ જણાવ્યું હતું કે અહીં એક ઉદ્યોગ સ્ટોન ક્વોરી આવેલ છે, જેની આગળ પણ આ એંગલો લગાવવામાં આવ્યા હતા, પરંતુ આ એંગલો કાઢીને 100 મીટર અંદર જઈ ફરી લગાવવામાં આવ્યા, જેથી આ સ્ટોન ક્વોરી પર રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. ત્યારે ખેડૂતોના ખેતર જવા માટેનો રસ્તો કેમ બંધ કરવામાં આવ્યો છે, જેવા અનેક સવાલો સાથે ખેડૂતોએ પોતાની વેદના વ્યક્ત કરી હતી અને ખેડૂતોના ખેતરે જવા માટે પણ રસ્તો ખુલ્લો કરવામાં આવે તેવી માંગ કરી હતી. જે રસ્તા પર એંગલો ખૂંટો લગાવીને રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જે બાબતને લઈ ગામના સરપંચને ટેલિફોનિક સંપર્ક કરતા સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ બાબતે મને વધુ સ્પષ્ટ માહિતી નથી, પરંતુ ટોલ નાકાથી બચવા માટે ઘણી વખત મોટા વાહનો આ કાચા રસ્તાનો ઉપયોગ કરતા આવ્યા છે, જેથી આ રસ્તો બંધ કરવામાં આવ્યો હોય તેવી માહિતી સરપંચ દ્વારા જણાવવામાં આવી. ત્યારે હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે ખેડૂતોના ખેતી કામ માટે આ રસ્તો ખુલ્લો કરવામાં આવશે કે અહીં આવેલ સ્ટોન ક્વોરી માટે જ ખુલ્લો રહેશે.
મારું નામ નિરંજનભાઈ રાજેન્દ્રભાઈ ગામિત છે. હું આ ચોરાડ ગામનો વતની છું ને અત્યારે જે અમારી આ સમસ્યા છે, ત્યાં રેલવેના આજુબાજુથી રસ્તો જાય છે, ત્યાં તમને ખૂંટા દેખાતા જ હશે. આ ખૂંટા અહીંયા રોપ્યા છે. આ જે ખૂંટાઓ છે, આ પહેલાં ત્યાં રસ્તાની આ કોરી લાઈન ચાલુ છે, ત્યાંથી રસ્તા આવે છે, ત્યાં બાજુમાં રોપેલા હતા, પણ ત્યાંથી એ લોકોએ ખૂંટા ઉખાડીને અહીંયા રસ્તામાં રોપી દીધા છે. હવે અમારી એ સમસ્યા છે કે બંને બાજુ ખૂંટા રોપ્યા છે, તો અમારે ખેતરે જવું હોય કાં તો કોઈ મોટું વાહન લઈ જવું હોય, અમારે ચારો લાવવો હોય, કંઈ બી મતલબમાં માલ સામાન હેરફાર કરવો હોય ખેતરે લઈ જવામાં, ત્યાં અમને તકલીફ થાય છે એમ. હવે સમસ્યા એ છે કે હવે કોરીના અહીંયા ફેરા ચાલે છે, ટ્રકો આવે છે, ટ્રકો ભરીને જાય છે, એમના માટે આ ખૂંટા નથી રોપ્યા અને અમારે ખેડૂતો માટે રોપ્યા છે. હવે અમારે ખેતરે જવું હોય તો ક્યાંથી જવું, એ અમારો સવાલ છે એમ.
તમારી શું માંગ છે?
અમારી એ માંગ છે, કાં તો ખૂટા અહીંયાથી કાઢી નાખો, કાં તો પછી આ ખૂટા રોપવા જોઈએ તો બધા માટે રોપો, આ કોરી માટે બી રોપો, બધા માટે રોપો એમ.
ને રેલવે દ્વારા જણાવવામાં આવ્યું, ખૂટા કોના દ્વારા રોપવામાં આવ્યા છે?
એમને કઈ જણાવ્યું નથી, કોઈ કઈ જણાવ્યું નથી, કીધું નથી, કઈ કોઈને કઈ કીધું નથી. એ લોકો આવીને રોપીને જતા રહ્યા છે. આ જ ખૂટા પેલા ત્યાં રોપ્યા હતા, ત્યાંથી ઉખાડીને અહીંયા રોપી દીધા છે.
તો ત્યાંથી કેમ કાઢવામાં આવ્યા છે?
એ બી કઈ કઈ કીધું નહીં અમને. આ રોપી દીધા, પેલી બાજુ બી છે, અહીંયા બી છે, બંને બાજુ રોપ્યા છે. હવે અમારા ખેતરો આજુબાજુ છે, તમારે ખેતરેથી કઈ ટ્રેક્ટર ને એવું લઈ જવું હોય ખેડવા માટે, તમારે કેવી રીતે લઈ જવું એમ?
જી.
અમારા ખેતર પાસે એંગલ મૂકેલો છે રસ્તામાં, તો અમારે ખેતી કરવા કેવી રીતે આવવાનું, ગાડું કેવી રીતે લઈ જવાનું, બળદ કેવી રીતે લઈ જવાનું, બહુ મુશ્કેલ પડતું છે. આ ખોટું કને કારણે મૂકે તે અમને કંઈ ખબર બી નહીં.
તમારી શું માંગ છે?
અમારો રસ્તાની માંગ છે, રસ્તો ખુલ્લો થઈ જાય.
ખુલ્લો થઈ જાય બધી.
હા, રસ્તો ખુલ્લો થવો જોઈએ અને અમારા ખેતર આવવું જોઈએ એવું અમને જોઈએ છે.
ખેતરે અત્યારે ટ્રેક્ટર ને એવું આવી શકે છે કે નથી આવતું?
નહીં આવે, ટ્રેક્ટર નહીં આવે, ગાડું નહીં આવે, કશું નહીં આવે.
ગાડું નહીં આવે એ પરિસ્થિતિ.
મોટરસાયકલ જેમ તેમ કરી આવી.
ખેડૂતને જાણ કરવામાં આવેલી કે એંગલ લગાવવાના?
નહીં.
નહીં.
જી.
મારું નામ અનિલભાઈ અશ્વિનભાઈ ગામિત. મારો એક જ પ્રશ્ન છે કે આ જે એંગલ છે તે ખેડૂતોના હિતમાં જે સરકાર કહે છે કે ખેડૂતોના વિશે વિચારે છે ને છતાં આ એંગલો અહીંયા ઊભી કરીને ખેડૂતોના જે અવર જવર માટેના સાધનો છે તે માટે અગવડ પડે છે. પહેલાં આ ખૂટા છે ને તો રેલવે આ પુલની પછાડી જ્યાં કોરીના રસ્તો આવતો છે ને ત્યાં હતા, ત્યાંથી કોરીવાળાને 2 દિવસમાં ત્યાંથી કાઢી લીધા. હવે ખેડૂતોનો જ્યાં અવર જવર છે ત્યાં આ એંગલો પાછી નાખી દેવામાં આવેલી છે. આ રેલવેની બંને બાજુ નાખી દેવામાં આવી છે.
એંગલ લગાવવાથી ખેડૂતોને શું નુકસાન થાય છે?
એંગલ લગાવવાથી કોઈ ફોર વ્હીલ કે ટેમ્પો કે ગાડલું કે બળદગાડું કંઈ જઈ શકતું નથી, જેના લીધે હવે ચારો લઈ જવાનો હોય, ટ્રેક્ટરનું ખેડાણ કરવાનું હોય, ભરવાનું ચારો ભરવાનો હોય તેમાં તકલીફ પડે છે.
તમારે શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે આ એંગલો
ખુલ્લી જાય.
જલ્દીથી ખોલી નાખે.
રેલવેવાળા રસ્તો બંધ કરી દીધો લાઇટથી, એટલે અમે માલ લઈના લઈ જવાના, કંઈ ખોતર લેના તે કેવી રીતે લઈ જઈએ? એટલે બી અમારે મુશ્કેલી છે ઘણી. એટલે આ એટલે કે એંગલે તાકી એટલે કાઢી ટકા જઈએ છે.